શુભમ. હું મિનલ જોગ ABP Asmita પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા ચાલો જોઈ લઈએ આજનું પંચાંગ. આજની તારીખ 19 જાન્યુઆરી 2024, વાર છે શુક્રવાર, તિથિ છે પોષ સુદ નવમી, નક્ષત્ર ભરણી, યોગ સાધ્ય અને કરણ બાલવ. ચંદ્ર આજે મેષ રાશિમાં ગોચર કરી રહ્યો છે. ગોચરમાં આજે ચંદ્રની ગુરુ સાથે અને મંગળ સાથે સંબંધ બની રહ્યો છે. ગુરુનો બુધ સાથે પણ સંબંધ બની રહ્યો છે. ગોચરના આ ફેરફારો દરેક રાશિના જાતકો માટે કેવું પરિણામ લઈને આવ્યા છે, ચાલો જોઈએ. શરૂઆત કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. કોસ્મો પાવર 70ની આસપાસ મળી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ ખૂબ સરળતાથી મેળવી શકો. ઓછી મહેનતે વધારે સફળતા મળે. આપના કાર્યની પ્રશંસા પણ થાય. સરકારી કામકાજ માટે આજનો દિવસ ખૂબ સારો છે. આજે ધંધા રોજગારમાં નવી તકો ઊભી થતી દેખાય. નવા આયોજનો કોઈ શરૂ કરવા હોય તો આજનો દિવસ ખૂબ સરસ છે. આજે રોકાણ માટે પણ દિવસ ઘણો સારો છે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. સગા સંબંધીઓને મળવાનું થાય, હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. ખર્ચ ખરીદીના પણ યોગ બની રહ્યા છે. આજે કોઈને આપ ગમાડતા હો તો તેને ચોક્કસથી પ્રપોઝ કરી શકાય, સફળતા મળી શકે છે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ બીજી રાશિ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યગ્રતામાં પસાર થાય. આજે દરેક કાર્ય પૂર્ણ કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આજે આપના ધીરજની કસોટી થાય. કાર્યક્ષેત્રમાં નવું કોઈ આયોજન આજે ન કરવું. દિવસ શાંતિથી પસાર કરવો. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. નાણાકીય લેવડ દેવડમાં વિશેષ સાવચેતી રાખવી. આજે સંબંધોમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. આજે ગુસ્સો આવી શકે, પણ તેના પર કાબુ કરવો પણ તેટલો જ જરૂરી છે. સંબંધો વણસી શકે છે. આજે આપના સ્વાસ્થ્યની પણ આપે વિશેષ કાળજી લેવાની જરૂર છે.
સ્વાસ્થ્યને લીધે ખર્ચા થાય તેવું પણ બને. એકંદરે આજનો દિવસ આપનો ચિંતા અને ઉચાટમાં પસાર થાય. શિવ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. કોસ્મો પાવર ખૂબ સરસ મળી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં ન ધારેલી સફળતા મળે. રોકાયેલા કોઈ કામ હોય તો તે આજે ચોક્કસથી હાથમાં લેવા જોઈએ. તેને આપ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો. ઉપરી અધિકારીઓનો પણ આપને સારો સાથ સહકાર મળી રહે. રોકાણ માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે કરેલું રોકાણ ચોક્કસથી આપને ફળદાયી બને. આપના પૈસા ક્યાંક ફસાયેલા હોય, નાણાં રોકાયેલા હોય, ન પાછા મળતા હોય તો તેના માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરવા જોઈએ. કોસ્મો પાવરનો પૂરેપૂરો ઉપયોગ કરી લેવો જોઈએ. આજે નવા આયોજનો માટે પણ દિવસ ખૂબ સરસ છે. તેને શરૂ કરવું હોય તો આજે ચોક્કસથી કરી શકાય. સંબંધોમાં આજે મીઠાશ જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ ખૂબ સારો સમય વિતાવી શકો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે આજનો દિવસ આપનો ખૂબ જ સરસ જાય. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. આજે આપ મોસાળ પક્ષ સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. નાના ભાઈ બંધુઓ સાથે, મિત્રો સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે. વિદેશના કામોમાં પણ પ્રગતિ રહે. આજે આપની લાગણીને ખૂબ સારો પ્રતિસાદ મળે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. આજે કાર્યક્ષેત્રમાં આપ ધારેલું કામ સરળતાથી પૂર્ણ કરી શકો. કોઈ ટાર્ગેટ આપેલો હોય તો તેને એચીવ કરી શકો. રોકાણ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. એકંદરે કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ પાંચમી રાશિ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે આપ ન ધારેલી સફળતા મેળવી શકો. કાર્યક્ષેત્રમાં દિવસ ખૂબ સરસ જાય. આજે આપના આત્મવિશ્વાસમાં પણ વધારો થઈ શકે. આજે રોકાણ માટે દિવસ ખૂબ સરસ છે. નવા આયોજનો સરળતાથી આપ શરૂ કરી શકો. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થતી દેખાય. આજે સ્વાસ્થ્ય પણ આપને સાથ આપે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે. આપની લાગણીને ખૂબ સારો પ્રતિસાદ મળે. સામાજિક કાર્યોમાં આજે આપ વ્યસ્ત રહો. એકંદરે સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતા અને ઉચાટમાં પસાર થાય. આજે નાની મોટી મુશ્કેલીઓ આપને કાર્યમાં પૂરું કરવામાં અડચણરૂપ બને. ધીરજ રાખવી ખૂબ જરૂરી છે.
કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. નાણાકીય વ્યવહારોમાં ખૂબ સાવચેતી રાખવી. નવા કોઈ આયોજનો આજે ન કરવા, શક્ય હોય તો મુલતવી રાખવા. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ પ્રતિકૂળ છે. સંબંધોમાં આજે વાદ વિવાદની શક્યતા રહેલી છે. વાણી પર સંયમ રાખવો ખૂબ જરૂરી છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તેની પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી તકલીફો આપને હેરાન કરી શકે છે. એકંદરે આજનો દિવસ આપનો ચિંતામાં પસાર થાય. દુર્ગામાની ઉપાસના આપને આમાં રાહત આપી શકે છે. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો આપને સાથ સહકાર સારો મળી રહે. આપનું કાર્ય આપ ધાર્યા પ્રમાણે કરી શકો. નાણાકીય વ્યવહારોમાં આજે થોડી વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક નાણાં રોક્યા હોય તો તે ફસાઈ જવાની શક્યતા છે. શક્ય હોય તો આજે ઉધાર ન આપવું. આજે બેંકના કામોમાં પણ પ્રગતિ ન રહે. વિદ્યાર્થી બંધુઓ માટે દિવસ ખૂબ સરસ છે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. કુટુંબમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કાર્યક્ષેત્રની દ્રષ્ટિએ ખૂબ સરસ છે. આજે આપ ધાર્યું પરિણામ ખૂબ સરળતાથી મેળવી શકો. ઘણા સમયથી રોકાયેલા કોઈ કામ હોય તો તેને આજે ચોક્કસથી હાથમાં લેવા જોઈએ. તેને સફળતાપૂર્વક આપ પૂર્ણ કરી શકો. રોકાણ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. નાણાકીય વ્યવહારોમાં સરળતા દેખાય. કોર્ટ કચેરીના કામમાં પણ અનુકૂળતા રહે. આજે આપ આપની વાણીથી દરેક કાર્ય સરળતાપૂર્વક પૂર્ણ કરી શકો. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે છે. કોસ્મો પાવર ફેવરમાં છે. કોઈને આપ ગમાડતા હો તો આજે ચોક્કસથી પ્રપોઝ કરવું જોઈએ. લગ્ન કાર્યની વાત ચાલતી હોય તો તેમાં પણ સફળતા મળતી દેખાય. આજે જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે.
કાર્યક્ષેત્રમાં આપને ઉપરી અધિકારીઓનો ખૂબ સારો સાથ સહકાર મળી રહે. નાણાકીય વ્યવહારો પણ આજે ખૂબ સરળતાથી પૂરા થતા દેખાય. એકંદરે આજનો દિવસ આપનો ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યગ્રતામાં પસાર થાય. આજે કાર્ય પૂર્ણ કરવામાં આપને ખૂબ મુશ્કેલીઓ પડે. ધાર્યું પરિણામ મેળવવા વધારે મહેનત કરવી પડે અને કદાચ તેમાં સફળતા ન પણ મળે. તેથી મહત્વના આયોજનો મુલતવી રાખવા અથવા તો સાવચેતીપૂર્વક આગળ વધવું. ખોટું સાહસ ન કરવું. આજે વાણી પર સંયમ રાખવું પણ ખૂબ જરૂરી છે. વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રતિકૂળ છે. સંબંધોમાં વાદવિવાદની શક્યતા રહેલી છે. સ્વાસ્થ્યની પણ કાળજી રાખવાની જરૂર છે. એકંદરે બધી જ રીતે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતા રખાવે તેવો છે. શિવ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે જોઈએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. કોસ્મો પાવર ઘણો જ સરસ મળી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ ખૂબ સરળતાથી મેળવી શકો. ખૂબ લાંબા સમયથી કોઈ કાર્યો રોકાઈ ગયેલા હોય તો તેને આજે ચોક્કસથી હાથમાં લેવા જોઈએ. તેને આપ સફળતાથી પૂર્ણ કરી શકો. ઉપરી અધિકારીઓનો પણ આપને જોઈએ તેવો સાથ સહકાર મળી રહે. નાણાકીય વ્યવહારો આજે સરળતાથી પૂર્ણ થતા દેખાય. ધંધામાં નવી તકો ઊભી થતી દેખાય. નવા આયોજનો આજે ચોક્કસથી હાથમાં લઈ શકાય. સરકારી કામકાજ માટે પણ દિવસ ખૂબ અનુકૂળ છે. જમીન મિલકતના કામોમાં પ્રગતિ રહે. આજે જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. હરવા ફરવાનું સરસ આયોજન થઈ શકે તેમ છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે ધંધા રોજગારમાં આપને પ્રગતિ જણાય. નવા કોઈ કાર્ય કરવા હોય તો તેને સરળતાથી આપ શરૂ કરી શકો અને સફળતાપૂર્વક પૂર્ણ પણ કરી શકો. રોકાણ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. આજે નાની મોટી મુસાફરી થાય તેવા પણ યોગ બની રહ્યા છે. કુટુંબીઓ સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. આજે એકંદરે આપનો દિવસ આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શું આપ આપનું પર્સનલાઇઝ વાર્ષિક રાશિ ભવિષ્ય જાણવા માંગો છો? તો આપ મારો સંપર્ક કરી શકો છો www.cosmoguru.com પર. ફરી મળીશું. શુભમ.